ગુંદાના ભજીયા.
ગુંદાના ભજીયા. ક્યારની હું કરતી હતી ને ત્યારે એટલા બીબડા નીકળ્યા, એટલે આમ જો આ કેવો શેપ હોય, આ બહુ ભૂંડા હોય પણ આ.
તો હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. સવારના 7 વાગ્યામાં બ્લોગ શરૂ કરી દીધો છે ને અત્યારમાં જમવામાં એટલે નાસ્તો કરીએ છીએ. જો રોટલી છે, પછી સાંજની લાપસી, પછી ઘી છે બે બવણીમાં, મને આપી પણ દીધું છે દૂધ, માખણ. આ બાજુ સાસ ફેરવાનું કામ શરૂ છે, આ બાજુ સાંજની ખીચડી છે. વાહ વાહ, તો હાલો મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ.
બધાની જય માતાજી. હાલો અત્યારમાં નાસ્તો કરવાનો કહેવાય, શિરામણ કહેવાય.
હા, શિરામણ, હા બરોબર છે. લ્યો, એ નાસ્તો એ શબ્દ જ ન આવે પણ બોલાય જાય છે.
આપણે નાસ્તો કરવાનો હોય, આપણે શિરાવાનું હોય.
વાહ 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 વાહ.
તો ઘી, ગારનું, ભેંસનું માખણ, અમે ખીચડી, અહીં લાપસી, અહીં ઉના ઉના રોટલા ખાતા જાય, ખાતા જાય.
મારા ભાઈએ માખણ લીધું છે. વાહ વાહ.
અને બાદશાહ.
મારી રોટલી પણ ગરમ છે વળી પાછી.
તમારે માખણ નાખવાનું છે કે ઘી?
ઘી. હાલો મિત્રો, શેરાવી લઈએ અને પછી મળીએ આગળ. હાલો મિત્રો, થઈ ગયો છે 5 વાગ્યાનો સમય, પણ તમને જોઈને એવું લાગતું હશે કે 7 વાગ્યાનો થઈ ગયો છે, લાગે છે એવું? પણ આજ તો વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે ને બહુ વાદળા થઈ ગયા છે. લાગે છે કે હવે વાવણી થઈ જવાની, પણ આ બાજુ શું થાય છે? કાંક કામ થતું લાગે. શું કરે છે?
હા, ગુંદાનું ઓલા કરું છું.
શું?
અથાણા.
આથણા.
એટલે જે અથાણા નથી બનાવતી જે તો બી કાઢું છું બહાર. ખવડાવી દેશે હમણાં આમ.
એમ તો ઈ ખવાય હો ભાઈ, જેને ભાવે એને ભાવે, પણ મને ઓછા ભાવે. વાહ વાહ, કારીગર હો બાકી.
એટલા બધા આવા કરી નાખ્યા છે ગુંદાના અથાણા, કરો એ આવા કરજો.
હવે શીણા લોટમાં બોળ શીણા
એ મારે ગુંદા અડવાનું નહીં.
શીણા લોટમાં બોળીને ભજીયા બનાવ્યા હોય.
અરે મીઠા થાય કાંઈ.
ગુંદાના ભજીયા.
ગુંદાના ભજીયા. ક્યારની હું કરતી હતી ને ત્યારે એટલા બીબડા નીકળ્યા, એટલે આમ જો આ કેવો શેપ હોય, આ બહુ ભૂંડા હોય પણ આ.
તો પછી આ શેપ આવો નવો રે કે કેમ થાય?
એ સુકાઈ જાય પછી અસલમાં થઈ જાય આથણા કરે.
આ થોડાક પાચી જાય એવા હે ને?
એ મારે ખાવાના.
ના ખવાય.
પેટમાં વજન થઈ જાય છે.
ખવાય જ નહીં. આ ખરાબ છે કે એવું લાગે?
ના ના, એ મસ્તીનો છે.
એવું લાગે એમ? મસ્ત મસ્ત છે. વાહ વાહ.
સવારમાં ગુંદા લાયા હતા, જો અત્યારે લગન પીડા લેવા દીધા અને હવે 5:30 થવા આવી જશે ને એટલા કાઢી નાખીને તો વાગી જશે બીબડા.
અને સાંજે બનાવવાના?
પછી સાંજે બા બોળો બનાવી દે ને એટલે આમાં ભરી દેવાના.
તો તું નહીં બનાવી તો બા જ બનાવશે? વાહ વાહ, તો મારો બા પણ આ બાજુ મથે છે કાંઈક કામમાં. શું કરે છો બા?
આ ગોદડા કરું છું જો.
પડ બનાવો છો?
હા.
વાહ ભાઈ વાહ.
કેવી ચડાવી જો,
<laughs> આ બાઈ કામ જ આવા હોય, જયારે તોડીને પછી ગોળડા કરતા હોય ને ત્યારે હાડ લાગે મેં બેઠા બેઠા.
કેવી મસ્ત લાગી.
વાહ વાહ,
પરવટે ચડાવી.
એમ
હા હો,
ગોદડા બનાવો છે એમ.
પડ તો તૈયાર કરવી.
આ બાઈ નવરાત ન હોય. એમ વાડ કરતા હતા, વાડમાં 2 દિવસથી પાછી બંધ રાખી, કેમ કે થોડા કાંટા વાગી ગયા છે, વાડમાં પડી ગયો હતો ને એટલે તે સડો પહેરીને રખડું હું, કાંટા વાગી ગયા સમયે. અને આ બાજુ એટલે મારા બાને પછી હું કાપી ન દઉં એટલે પછી વાડે ન થાય, એટલે એ મારા બાએ ગોદડાનું કામ ઉપાડી લીધું છે. અને આ બાજુ તો આજ આથણા બનવાના છે, એની વાત ન પૂછો ભાઈ.
બધા આવજો ખાવા.
આથણા આથણા જોવો એના,
તો એટલા જ ઘણા નહીં આપણે.
આપણે તો ઘણા, પણ તું બધાને કે.
એ થોડા ખાવા આવવાના છે, કેવી રીતે એને સારું લાગે ને.
મીઠિયું મીઠિયું પાછ કા
કોમેન્ટ કરજો તમ તારે કને કને ગુંદાના આથણા કર્યા.
હા, એમ તો ઘણા વ્યક્તિ મારી મમ્મીને પણ છે ને હમણાં ઓળખી જાય છે, કાંઈક પ્રસંગ હોય ને ત્યારે, એમ તને ખબર છે.
હું જાવ નહીં, મને કેમ ઓળખે?
તું ઘરે ને ઘરે અત્યારે બા ક્યાંક જાય એટલે એને ઓળખી જાય. તેમાં ઓલા વિડીયો વાળા એટલે બા એમ કે હા હું
એ માખી સોટી ગઈ
ક્યાં
ગુંદા હારે જો ઠળિયામ એ ન ઉડે.
ઉડાડ દે, ઉડાડ દે.
આ શેપ કેવાય, એમાં સોટી જાય.
પાપ કર્યું પાપ,
હાથે સોટી ગઈ, હું ખબર નહીં કે
આને પાપ કે. એલા જો આંગળી જોઈને યાદ આવ્યું કે આજ હું મતદાન કરી આવ્યો હતો.
હું તો કઈ મત દેવા જતી નથી, મારે કઈ ચૂંટણી કાર્ડ હજી આવ્યું નથી.
હા જો મેં આજ મત દઈ દીધો જો, અને કોને કોને કેમાં કેમાં મત દીધો છે મને કેજો બધા કોમેન્ટમાં. બીજા કોઈ ન કહે તો કાંઈ નહીં, મને કીજો હો ભાઈ કોમેન્ટમાં. તમે
ના રે ના, કોઈને કહેવાય નહીં, ગમે એમાં તમ તાર મત દીધો હોય એના ક્યાં દેવા.
મને આ બધા કોમેન્ટ કરીને કહેશે.
ના ના, એવું ન કહેવાય, જેમાં દીધો એમાં દઈ દઈ દીધો ને.
ઘરે જ તે બધાની મરજી કા, બધાની ઈચ્છા કા. હા
આપણે જો દેવા જ નથી ત્યાં, મારે કઈ ચૂંટણી કાર્ડ છે નહીં એટલે હું કઈ ગઈ નહીં.
હા
ન તો મત તો દેવો જરૂરિયાતમાં છે, દાન કહેવાય. તમ તાર બધાય દેવા જાયજો, જેમાં દેવો એમાં એમ પછી તમારી ઈચ્છા, પણ મત તો દેવો પડે ફરજિયાતમાં.
હમ હમ
મારે નહીં થટલે ન તો હું હોતન જાવ તમ તાર.
ચૂંટણી કાર્ડ નથી કા, અને આધાર કાર્ડ ક્યાંક લોસામાં પડ્યું છે, બધું ફેરવવા દીધું ને એટલે બધું ખોવાઈ ગયું હતું, એટલે બધું લબાસામાં પડ્યું છે.
હા હા, આધાર કાર્ડ ના ન્યા
નકર મત દેવો જરૂરી કા,
જરૂરી છે, દાન કહેવાય.
મતદાન કહેવાય, દાન ને મતદાન.
જેને જેને હોય ચૂંટણી કાર્ડ જાયજો તમ તારે.
હવે શું થાય, આ વિડીયો જદી પૂરો થઈ જાય ત્યારે જ પડશે.
તે પાછી પાછી ચૂંટણી આવે ને ત્યારે
હા હા હા, આ ભવિષ્યનું વિચારે છે. ઓહો વાહ વાહ.
તો હવે ઓલો વિડીયો આ કાલ પડે અને ચૂંટણી આજ વહી ગઈ, તો અગાઉની દી કીધું હોત તો હાલે.
પણ અગાઉ નદી કાંટા વાગ્યા હતા, વિડીયો બને એમ જ નતો વાડમાં.
વાદળા થઈ જશે, વરસાદ આવે ને તૈયારી.
હા ફૂલે ફૂલ વાદળા, આમ જો કેવા મોબાઈલમાં વાદળા દેખાય છે, પણ એ હા હા વાદળા એવા થઈ જાય. હવે વરસાદી વાતાવરણ થવા લાગ્યું છે.
આય મહારાજ આય, આય મહારાજ આય, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક આય.
શું
ટેબરિયા વરસાદ.
તને નથી આવડતું આવું કઈ આવે નહીં.
તે કેવું આવે?
હા, નથી આવડતું.
હું આવડે કેવું અસલ આવડે બધા તું જો કેવું સજ અસલ આવડે બાપાએ.
આ હા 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 હા, જો વાદળા તો જો ફરતી બાજુ હું તમને બતાવું.
કયો ગાય જો.
મારા બા, બા ગાવ.
મને ક્યાં આવડે?
ના આવડે. બાકી મને એકચ્યુઅલી બટા શરમ થાય.
હા.
એકચ્યુઅલી બેટા મને શરમ થાય છે કે એવું ના ગાઈ શકું.
તો પીછા ડોશી મને ગાવા તો મારે શું કરવું?
લે,
હજી ક્યાં ગઈ છે?
તમે ક્યાં આજે ડોશી થયા છો?
લાકડી ટેકે હાલે.
હા, લાકડી ટેકે હાલે. હવે તમે તો કામ નહીં પાડી દો, પછી વીઘા ખેતીમાં ઊંધું પાડી દો છો, તમે ડોશી કેવો?
એટલે રાઈડ કરવા જાવ.
હજાર વાડ કરવા મારે હારે આવે છે, બરફના ચેલેન્જ કરે છે જોરદાર ના. ક્યાં તમે ડોશી થઈ ગયા છો?
કાલ તો લીંબુ નો કરવો.
હવે મારા બા છે ને ડોશી નથી થયા હો ભાઈ હજી. એકચ્યુઅલી હજુ મારા બા કુડા છે.
એ આપણે એક ચેલેન્જ કરી કહું, એટલે લીંબુ કાસા કાસા તોડી રાખવાના હે.
હા હા હા, કાસા લીંબુ.
કોણ ઝાઝા ખાઈ જાય?
એટલે મિત્રો તમે છે ને અમારે અમે ઉનાળા કાંઈ કામ નથી બહુ જાજુ, એટલે કોમેન્ટો કરો કેવા ચેલેન્જ લાવી એવા બધા કોમેન્ટો કરજો. ઘણા કોમેન્ટ કરીશ પણ હજુ વધારે કરજો ભાઈ. બાકી હું તું ભજીયા કેવા બનાવે છે ગુંદાના?
હા, ઓલું આ ભજીયું રબડું તૈયાર કરી નાખવામાં હે, પછી હમણાં ભજીયા શું શું
ગુંદાના ભજીયા, ગુંદાનું અથાણું.
આના આના અથાણા ને આના ભજીયા. એ માખી વાઈ ગઈ છે ઉડી.
એ પાપ ન થાય તું સમજાણું? હું ના ન થાય એવું કઈ. વાહ ભાઈ વાહ. હજુ તો આ ક્યારે બનાવે છે અને આપણે નેક્સ્ટ વ્લોગ લાવશું જોરદારનો. આનો આ વ્લોગ મોટો થઈ જશે. જો હું સાંજે હાજીર હશે અને મારી પાસે ટાઈમ હશે તો હું વિડીયો લાવીશ છે ગુંદાનું અથાણું. અને આ તો એને તૈયારી કરે છે, ગુંદાના અથાણા બનાવવાની તૈયારી કરે છે હજુ તો. તો આવું ને આવું છે વિડીયોમાં, બહુ આપણે લાંબો નથી બનાવવો. અને ટાઈમ મળે તો આની પછીનો વ્લોગ પણ તમને બતાવીશ ગુંદાનું અથાણું બનાવવાનો જો હું હાજર રહીશ તો. બાકી વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે એક નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.